નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ A1 ભક્તિ સ્ટોરીમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે તુલસીની મંજરીનું વિશેષ મહત્વ જાણીશું. તુલસીની મંજરી તમને કરોડપતિ અને અમીર બનાવી શકે છે. જ્યારે તુલસીના છોડ પર ફૂલ દેખાવા લાગે છે ત્યારે તે ઘર માટે ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. જ્યારે પણ તુલસી પર મંજરી આવવા લાગે ત્યારે તમારે સમજી લેવું જોઈએ કે દેવી લક્ષ્મી તમારા પર મહેરબાન છે અને હવે તે તમારા પર પોતાના આશીર્વાદ વરસાવવા જઈ રહી છે. એટલા માટે આજે અમે તમને મંજરીના કેટલાક ખાસ ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ. આ ઉપાયોથી તમારા ઘરમાં માતા લક્ષ્મીથી અને ભગવાન વિષ્ણુના અપાર આશીર્વાદ મેળવી શકે છે. દરેક ઘરના આંગણામાં તુલસીનો છોડ ચોક્કસપણે હોય છે. જો તમારા ઘરમાં તુલસીનો છોડ નથી તો તમારે તમારા ઘરમાં તુલસીનો છોડ જરૂર લગાવવો જોઈએ. હિન્દુ ધર્મમાં તુલસીના છોડને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. તુલસીના છોડમાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે. તેથી તમારે દરરોજ સવારે અને સાંજે તુલસીના છોડની પૂજા કરવી અને સાંજે તેની પાસે દીવો કરવો જોઈએ. તુલસીનો છોડ ઉગાડવો પવિત્ર છે, તેના ફૂલને પણ એટલું જ પવિત્ર અને મહત્વપૂર્ણ માનવામાં આવે છે. જો તમે તુલસી મંજરીને લગતા કેટલાક ઉપાય કરશો તો તમારા ઘરની ધન સંબંધિત બધી સમસ્યાઓ દૂર થઈ જશે અને તમારા ઘરની તિજોરી ક્યારેય ખાલી નહીં રહે. તમારા ઘરમાં ક્યારેય પૈસાની કમી નહીં આવે. ઘરના દરેક સભ્યને તેના કામમાં સફળતા મળશે અને ઘરમાં હંમેશા સુખ, સમૃદ્ધિ અને શાંતિ બની રહે છે. જો ઘરમાં રોજ ઝઘડા અને પરેશાનીઓ થતી હોય તો તમારે તુલસી મંજરીનો આ નાનકડો ઉપાય અજમાવો. તેનાથી તમારા ઘરમાં ખુશીઓ આવશે. તુલસીના છોડને દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. તુલસીના છોડ પર લીલા ફૂલ દેખાવા ખૂબ જ શુભ માનવામાં આવે છે. તો ચાલો જાણીએ તુલસીના ફૂલના સરળ ઉપાય. પરંતુ તે પહેલા, જો તમે પણ ઈચ્છો છો કે માતા રાનીનો આશીર્વાદ હંમેશા તમારા પર રહે, તો વિડિયો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અવશ્ય લખો. નંબર 1, જ્યારે પણ તમારી તુલસીમાં ફૂલ હોય તો તરત જ ફૂલ તોડી નાખો, પરંતુ તેને ફેંકવાને બદલે તેને લાલ કપડામાં લપેટીને મંદિરમાં રાખો. આ સિવાય આજના યુગમાં દરેક વ્યક્તિ પૈસા કમાવવા માંગે છે.
સુખી જીવન જીવવા માગે છે. તેથી જો તમે પણ આર્થિક લાભ અથવા ધન પ્રાપ્ત કરવા ઈચ્છો છો તો તુલસી મંજરીને લાલ રંગના કપડામાં બાંધીને તમારા ઘરની તિજોરીમાં રાખો. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી દેવી લક્ષ્મીની કૃપા હંમેશા બની રહે છે. જો કોઈ વ્યક્તિ ઈચ્છે છે કે તેને ક્યારે આર્થિક સમસ્યાનો સામનો ન કરવો પડે તો તે તુલસીની મંજરી પોતાના પર્સમાં રાખી શકે છે. નંબર 2, ભગવાન ભોલેનાથને તુલસીના પાન ચઢાવવું વર્જિત માનવામાં આવે છે, પરંતુ તમે ભગવાન ભોલેનાથને તુલસી મંજરી અર્પણ કરી શકો છો. આમ કરવાથી તમને પારિવારિક સુખનો લાભ મળશે. આ સિવાય જો કોઈના જીવનમાં પ્રેમની કમી હોય અથવા તો તેના લગ્નજીવનમાં કોઈ પ્રકારની અડચણ હોય તો તેણે ભગવાન ભોલેનાથને દૂધમાં ભેળવીને તુલસી મંજરી ચઢાવવી જોઈએ. આમ કરવાથી તેના જીવનમાં અને લગ્નજીવનમાં પ્રેમ આવશે, તેના માર્ગમાં આવતા અવરોધ દૂર થશે. નંબર 3, જો ભગવાન વિષ્ણુ અને ભગવાન શિવને તુલસીની મંજરી અર્પણ કરવામાં આવે તો વ્યક્તિ મોક્ષ પ્રાપ્ત કરે છે. એનો અર્થ એ છે કે વ્યક્તિએ ફરીથી ગર્ભમાં આવવું પડતું નથી, તે જીવન અને મૃત્યુના ચક્રમાંથી મુક્ત થાય છે અને તેને સીધા ભગવાનના ચરણોમાં સ્થાન મળે છે. નંબર 4, જો કોઈ વ્યક્તિની આર્થિક સ્થિતિ સારી ન હોય તો શુક્રવારે માતા લક્ષ્મીની પૂજા કરીને તુલસીની મંજરી અર્પણ કરો. એવું માનવામાં આવે છે કે આ ખૂબ જ શુભ છે અને આનાથી ધીરે ધીરે પૈસા કમાવવામાં મદદ મળશે અને આર્થિક સ્થિતિમાં સુધારો થશે. આ સિવાય શુક્રવારના દિવસે તુલસીના કેટલાક પાન તોડી લો, પછી તેને પીળા કપડામાં બાંધી લો અને તિજોરીમાં અથવા એવી કોઈ જગ્યાએ રાખો જ્યાં તમે પૈસા રાખો છો. આ ઉપાયને અનુસરવાથી તમને ક્યારે પૈસાની કમી નહીં આવે. તુલસી મંજરીમાંથી નીકળતી ઉર્જા પૈસા આકર્ષે છે. આ ઉપાય ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. નંબર 5, ઘરની ઉત્તર પૂર્વ દિશા, જેને ઉત્તર પૂર્વ ખૂણો પણ કહેવામાં આવે છે, તે વાસ્તુશાસ્ત્રમાં ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિશામાં દેવી દેવતાઓનો વાસ માનવામાં આવે છે. તેથી જો તમે વાસણમાં તુલસીનો છોડ વાવો છો, ઘરની આ દિશા જો તમે તેને મંજૂર કરો છો, તો તે પૈસા આવવાના દરવાજા ખોલે છે. મંજરીને પૂજા રૂમમાં રાખો. નંબર 6, ઘરનું પૂજા સ્થળ સૌથી પવિત્ર માનવામાં આવે છે. જો તમે તમારા ઘરના મંદિરમાં તુલસી મંજરી રાખો છો તો દેવી લક્ષ્મી હંમેશા તમારા ઘરમાં વાસ કરે છે.
સકારાત્મકતા પણ આવશે. ધ્યાનમાં રાખો કે મંજરીને લાલ કપડાથી બાંધીને રાખો અને તેને કોઈની નજરમાં ન આવવા દો. તેને સ્થાપિત કરતી વખતે માં તુલસી અને ભગવાન વિષ્ણુનું ધ્યાન કરો. નંબર 7. જો તમે આર્થિક તંગીથી પરેશાન છો તો તુલસી મંજરીને તમારા ઘરની બાલ્કનીમાં ઉત્તર કે પૂર્વ દિશામાં કોઈ પવિત્ર સ્થાન પર રાખો. આ ઉપાય કરવાથી તમારા ઘરમાં પૈસાની કોઈ કમી નહીં આવે. આ સિવાય પૈસા કમાવવાના રસ્તા હંમેશા ખુલ્લા રહે છે. નંબર 8. એવું માનવામાં આવે છે કે દેવી લક્ષ્મીની પૂજા કરતી વખતે પૂજા સામગ્રીમાં તુલસી મંજરીનો સમાવેશ કરવો ખૂબ જ શુભ છે. શુક્રવારે દેવી લક્ષ્મીને તુલસી મંજરી અર્પણ કરવી ફરજિયાત છે. આમ કરવાથી દેવી લક્ષ્મીની કૃપા હંમેશા બની રહે છે અને ઘરમાં ધનસંપત્તિ આવે છે. નંબર 9. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જે ઘરમાં હંમેશા કલહ કે માનસિક તણાવનું વાતાવરણ રહેતું હોય તો તેનાથી છુટકારો મેળવવા માટે ગંગા જળ અને તુલસી મંજરી મિક્સ કરીને ઘરની ઉત્તર દિશામાં રાખો અને આ પાણીને ઘરમાં છંટકાવ કરો. દરરોજ આખા ઘરમાં તેનો છંટકાવ કરો. આ ઉપાયથી ઘરમાં નકારાત્મક ઉર્જા નહીં આવે અને ઘરનું વાતાવરણ ખુશનુમા રહેશે. નંબર 10. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરની ઉત્તર પૂર્વ દિશા ધન આકર્ષવા માટે શુભ માનવામાં આવે છે. આ ખૂણો ભગવાન કુબેર સાથે જોડાયેલો છે. આ દિશામાં તુલસીની મંજરીને પાત્રમાં રાખવાથી ધનનું આગમન શરૂ થશે. નંબર 11. નહાવાના પાણીમાં તુલસી મંજરી નાખીને નહાવાથી વાસ્તુ દોષ દૂર થાય છે અને ગ્રહદોષથી પણ મુક્તિ મળે છે. તુલસી મંજરીને હંમેશા પીવાથી આંખો ખરાબ થતી નથી. દુષ્ટ આંખો અથવા દુષ્ટ આંખો માટેના ઉપાયો છે. નંબર 12. તુલસીમાં મંજરીના આગમનને અવગણવું ખોટું છે. આમ કરવાથી તમે આર્થિક મુશ્કેલીમાં ફસાઈ શકો છો. ઘરમાં નકારાત્મક ઉર્જા વધી શકે છે. જો કે તુલસી મંજરી ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર કરવા માટે ફાયદાકારક છે. આવી સ્થિતિમાં કોઈ પણ શુભ દિવસે મંજરીને ગંગા જળમાં ભેળવીને ઘરમાં છાંટવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. નંબર 13. પુરાણ અનુસાર તુલસી ભગવાન વિષ્ણુને ખૂબ જ પ્રિય છે. માન્યતાઓ અનુસાર ભગવાન વિષ્ણુને મંજરી અર્પણ કરવાથી વ્યક્તિને મોક્ષ મળે છે અને વ્યક્તિને અનેક જન્મોના પાપોમાંથી મુક્તિ મળે છે. નંબર 14. શાસ્ત્રોમાં તુલસીના પાન બાળવાની મનાઈ છે, પરંતુ મંજરીને બાળી શકાય છે. તેનાથી ઘરમાં શુભતા આવે છે.
રોજ સાંજે તુલસી મંજરીને ઘીના દીવામાં મૂકી સળગાવી દો. આમ કરવાથી ઘરની બધી નકારાત્મકતા દૂર થઈ જશે. નંબર 15. ગંગા જળને હિન્દુ ધર્મમાં પવિત્ર માનવામાં આવે છે. તુલસીના ફૂલને પણ પવિત્ર માનવામાં આવે છે. આવી સ્થિતિમાં તુલસીના ફૂલને ગંગા જળમાં મિક્સ કરીને ઘરની ઉત્તર દિશામાં રાખો. જો તમે ઈચ્છો તો આનો છંટકાવ પણ કરી શકો છો, પરંતુ ધ્યાનમાં રાખો કે પાણીનો છંટકાવ કર્યા પછી મંજરીના બીજને પગ નીચે ન આવવા જોઈએ. આમ કરવાથી ખર્ચ નિયંત્રિત થાય છે અને આર્થિક સ્થિતિ સુધરે છે. નંબર 16. તુલસી ભગવાન વિષ્ણુને ખૂબ જ પ્રિય છે. તેથી જો તુલસીની મંજરી ભગવાન વિષ્ણુને અર્પણ કરવામાં આવે તો તે મોક્ષ પ્રાપ્ત કરવામાં મદદ કરે છે. આ સિવાય જો તુલસી મંજરી ભગવાન શિવના ચરણોમાં ચઢાવવામાં આવે તો તેનાથી અટકેલું ધન પાછું આવે છે અને આવકમાં વધારો થાય છે. આ તમામ માહિતી જનહિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. તમારી આસ્થા અને આસ્થા પર જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સૂચનો અજમાવો. વિડિયોનો હેતુ માત્ર તમને વધુ સારી સલાહ આપવાનો છે. અમે આ સંબંધમાં કોઈ દાવો કરતા નથી. મિત્રો, તમને અમારો આ વિડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવો. દેવી લક્ષ્મી હંમેશા તમારા પર આશીર્વાદ આપે. વિડિયોના અંત સુધી જોવા માટે તમારો આભાર. જય શ્રી કૃષ્ણ.